વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે વિડીયો ઓપન કરશો ત્યારે લાઇકની નીચે હાઇપ નામનો ઓપ્શન આવે છે, તે દબાવશો તો તેની અંદરથી પોઈન્ટ અમારી ચેનલને મળશે. આ ક્રિયા ત્રણ વાર થાય છે. પ્રથમ વાર થયા બાદ વિડીયોમાંથી બહાર આવી જવાનું, ફરી વખત વિડીયો ઓપન કરવાનું. જો હાઇપ નામનો ઓપ્શન ન દેખાય તો લાઇક આપેલું છે એને અનલાઇક કરીને લાઇક કરશો તો એ ઓપ્શન તમારી સમક્ષ આવી જશે. આવી રીતે આ ત્રણ વખત થશે. તો આપ સબ વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી છે કે હાઇપનો ઓપ્શન દબાવી અને અમારી ચેનલને પોઈન્ટ અપાવો, જેથી કરીને આ વિડીયો આગળ ને આગળ વધે, હાઇપ તેમાં ઉપયોગી બની રહેશે. Thank you.